હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાને જય માતાજી, જય ભગવાન ડાયરાને સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે તમે કાલનો વીડિયો જોયો હશે તો તમને ખબર હશે આપણે શું કીધું, કારણ કે આજ બીજો એક ભાઈબંધ army વાળો આવે છે અને ભાઈ અત્યારે તો ચાલુ થઈ ગયું છે અને પાછું આજે પાછું મોડું થઈ ગયું છે. તો હાલો આપણે ફટાફટ જઈએ અને એન્જોય કરીએ. ભાઈ ડીજે બીજે ચાલુ થઈ ગયું, તો હાલો ફટાફટ રાહ ન જોઈ, કન્ટિન્યુ વિડીયોમાં રહી જાઓ. હાલો તો ફટાફટ નીકળીએ.
ડુંગરા લઈ લે સિંહ.
આ ગીત મારા ભાઈબંધો માટે.
શું છે? કાચું હું કાસા છે.
ઓલા ખૂણામાં ચટણી પડી રહી ઓટી તો કોને ચાલુ કરે?
હલો ડાય સાસવાળા સાસવાળા છો.
હા, ચાલો.
તો ફાઇનલી મિત્રો, army મેનનું હાર્દિક સ્વાગત થઈ ગયું છે ને ભાઈ ઘરે પહોંચી ગયો છે ને ભાઈ મસ્ત મજાનું જમણવાર કર્યું હતું, જમી લીધું છે અને બધું ડીજે ડાન્સ ને એવું બધું થઈ ગયું છે પૂરું. અને આપણે પણ મસ્ત મજાનું જમી લીધું છે અને તમને આવી ગયા છે ઘરે મસ્ત જમીન. આ ઓટકાર આવી ગયો અને બહુ કાંઈ ઝાઝું શૂટ લેવાનો કાંઈ સમય ન રહ્યો, કારણ કે આપણે કામ આવી ગયું હતું, જવાનું હતું, જવું પડ્યું એવું કામ આવી ગયું હતું, કાંઈ ઝાઝું શૂટ નથી લેવાનું. પણ યાર આશા રાખું કે આ વીડિયો તમને પસંદ આવ્યો તો આપણે વીડિયો અહીં એન્ડ કરી દઈએ. તો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય ભગવાન. આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, બાય બાય.